Welcome back to free class મિત્રો. આજે આપણે Dhoran 5 project પ્રવૃત્તિ નંબર 29 ચાલો જમીએ વિશે અભ્યાસ કરીશું. આ પ્રવૃત્તિ મુજબ શિક્ષક કહે તે દિવસે ઘરેથી બનાવેલી વાનગી લઈ આવવાની છે. કઈ વાનગી શેમાંથી બનેલ છે તેની નોંધ કરવાની છે અને શિક્ષક નક્કી કરે તે સ્થળે તમારા વર્ગના બધા બાળકોને ભોજન કરવાની છે. ચાલો નોંધ કરો તો તમે શું શું જમવાનું બનાવતા આવડે છે અને જો ન આવડતું હોય તો ઘરેથી બે કે ત્રણ ખાવાની વાનગી શીખીને વર્ગમાં જણાવીને ચાલો આગળ પ્રવૃત્તિ કરીએ. જેમ કે અમારા શિક્ષક ઘરેથી વઘારેલા ફણગાવેલા મગ લઈને આવવા જણાવ્યું હતું. તે શેમાંથી બને છે? તે માટે વપરાતી સામગ્રીમાં ફણગાવેલા મગ છે, તેલ, ઘી, જીરું, રાઈ, હિંગ, લીમડો, આદુ, લીલા મરચાં, હળદર, પાણી, કોથમીર અને લીંબુનો રસ છે. તમને શું શું બનાવતા આવડે છે? જેનો જવાબ છે, મને ચા, બ્રેડ, બટર અને ખીચડી બનાવતા આવડે છે. આવડતી વાનગી વિશે ખીચડી. તો ખીચડી કઈ રીતે બને છે એ જોવાનું છે. તો ખીચડી માટે જરૂરી સામગ્રી છે 1 કપ ચોખા, એક અડધો કપ મગની દાળ, 3થી 4 કપ પાણી, અડધો કપ, અડધી ચમચી હળદર, સ્વાદ મુજબ મીઠું અને 1 ચમચી ઘી. ખીચડી બનાવવાની પદ્ધતિ છે તો કે ચોખા અને દાળને મિક્સ કરીને પાણીથી બરાબર 4થી 5 વાર ધોઈ લ્યો. ત્યારબાદ તેને પ્રેશર કુકરમાં નાખો અને પાણી 3થી 4 કપ, હળદર અને મીઠું ઉમેરીને કુકરનું ઢાંકણું બંધ કરો. મધ્યમ તાપે 4થી 5 સીટી, કેટલી સીટી? 4થી 5 સીટી વાગે ત્યાં સુધી પકાવો. ત્યારબાદ ખીચડીને ગરમ ગરમ બાઉલમાં કાઢી ઉપર 1 ચમચી ઘી નાખીને સર્વ કરો. આ સાથે આપણી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ થાય છે. See you in the next video. Thank you.